કેમ છો, મજામાં? આ ચૂંટણી આવેલી છે, તમે જી પાર્ટીને સપોર્ટ કરો છો? અહીંયા બધા પાર્ટીઓ વિશે મેસેજ તો ખૂબ લખતા હોય છે, પણ માજા કોઈ સભાએમ તો બોલતા જ નહીં. તમે આટલું પાર્ટીઓનું ખેંચો છો તો આપણા ફુરફુરી નગરમાં પાણીની સમસ્યા કોણે દૂર કરાવી? હાલના તો પુષ્પા પાર્ટી જ છે, પાણીની સમસ્યા હોય સો ટકા દૂર કરવાની જ છે ને, એમાં શું? હારું, તો હવે આપણે એક હોને સભા છે પુષ્પા પાર્ટીની, એમાં બધાને આવવાનું છે. તો આજે આપણા ગામમાં પુષ્પા પાર્ટીના નેતા આયા છે, તો તેમનું નામ છે શ્રીધર સાહેબ. તો શ્રીધર સાહેબનું સ્વાગત કરશે સસ્તાભાઈ. સસ્તાભાઈને વિનંતી કરું કે સ્વાગત કરો ને સાહેબ. એ આવો ને આવો. તો હવે આપણે શ્રીધર સાહેબને કહો કે બે શબ્દ સાહેબ કહો.
મારા વાલા ફુરફુરી નગરના ગ્રામજનો, સૌને તો પહેલા મારા નમસ્કાર. હાલ કે આપણે પુષ્પા પાર્ટીની અંદર ફોર્મ ભર્યું છે, તો તમે મને ભારે વટથી જીતાડો એવી મારી આશા છે. અને આપણી પુષ્પા પાર્ટીનું નામ આપણે કોઈ કોમળ ફૂલ ન સમજવું. અને આપણી પુષ્પા પાર્ટીનું પુષ્પા નામ ઈ તો ખૂબ ટૂંકું નામ છે. એનું પૂરું નામ તો છે પુણ્યશાળી આત્માઓની સરકારી પાપની સીડી. અને આપણું નિશાન છે કાતર. તો આવી જા તો બરોબર ના કાતર છો, અને ના આયા તો પાર્ટી મને કાતરવાની છે.
અમે અભ્યું છે કે તમે અંડુખાના પાર્ટીના સભ્યને દોઢસો દોઢસો રૂપિયા ખરીદો છો.
અલ્યા ભોડા માણસ, શું વાતો કરો? દોઢસો રૂપિયા તો અંગૂઠા દાબ ને આખી કરી દી નાખું, પણ ખરીદીશ નહીં હો, એવા તો પૈસા ખૂબ છે. હવે ભૂલતા નહીં, અસ્તુ, જય હિન્દ, જય ભારત. સાથે જણાવવાનું કે છવ્વીસ ફેબ્રુઆરીના રોજ આપણે વોટિંગ દિવસ છે અને તમે મને ભારે વોટ આલી વિજય બનાવો એવી આશા રાખું છું. અને આપણું નિશાન તે હું ભૂલતા નહીં, કાતર. તો આવી ગયો તો બરોબર ના કાતર છું ને ના આવ્યો તો પાર્ટી મને કાતરશે, અને પાર્ટી મને ના કાતરે એનું તમારે બરોબરનું ધ્યાન રાખવાનું છે.
તો આજે આપણા ગામમાં અંડુખા સાહેબના નેતા આયા છે, તો તેમનું નામ છે બકુલ સાહેબ. તો બકુલ સાહેબનું સ્વાગત કરશે સસ્તાભાઈ, કારણ કે તે તાજેતરમાં જ પાછી પુષ્પા પાર્ટી છોડી અને અંડુખા સાહેબમાં આવી ગયા છે. સસ્તાભાઈ, સ્વાગત કરો. એ આવો રે આવો.
હા સાહેબ, આ સસ્તો ચેટલો સસ્તા પાર્ટી બદલે.
એનો કોઈ વિશ્વાસ કરવા દેવો છે નહીં.
તો હવે આપણે બકુલ સાહેબને કહો કે બે શબ્દ કહો સાહેબ.
તો મારા ફુરફુરી નગરના રહેવાસીઓ, આજ સુધી અંગૂઠા છાપ પાર્ટી ફુરફુરી નગરનું ભલું વિચારતી આવી છે કે સરકારનો એક પણ રૂપિયો ફુરફુરી નગર સુધી પહોંચવા નથી દીધો. તો બીજી પાર્ટીઓના માણસ આપણને સરકારી યોજનાઓનો લાભ નહીં લેવા દેતા. શું આપણે અભણ છો? આપણે વાંચતા લખતા નથી આવડતું?
અભણના તાર તાર દુખા આપવાનો.
આ તો કર્મોની કઠણાઈ છે. તો મારું નિશાન છે કોદાળીનો હાથો. જો આવી ગયો તો તમારા કર્મમાં, ના આવ્યો તો મારા કર્મમાં. તમારા કર્મમાં લાગે એનું હું પૂરેપૂરું ધ્યાન રાખીશ ને મારા કર્મમાં ના લાગે એનું તમારે ધ્યાન રાખવાનું છે. તો આપણે અંગૂઠા છાપ પાર્ટીએ એક એવું મશીન બનાવ્યું છે કે એક કુરાથી ઈંટ નાખો ને બીજી કુરા પોતાનું મકાન તૈયાર. અને આપણે છવ્વીસ એક બે હજાર પચીસ ના રોજ મતદાન દિવસ છે, તો તમે બધા મને ભારી મતોથી વિજય બનાવો એવી તમારા પ્રત્યે આશા. અને હા, મારો નિશાન છે કોદાળીનો હાથો. જો આવી ગયો તો હોય સો ટકા તમારા કર્મમાં અને ના આવ્યો તો મારા કર્મમાં. મારા કર્મમાં ના લાગે એનું તમારે ધ્યાન રાખવાનું અને તમારા કર્મમાં લાગશે એનું હું પૂરેપૂરું ધ્યાન રાખીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
તો આજે આપણા ગામમાં અપક્ષના નેતા આયા છે, તો અપક્ષના નેતાનું સ્વાગત કરશે સસ્તાભાઈ, કારણ કે તે બે પાટિયા છોડીને પાછા આયા રહ્યા અપક્ષમાં. તો સ્વાગત કરો સાહેબ. એ આવો રે આવો. તો હવે આપણે અપક્ષના નેતાને કહો કે બે શબ્દ કહો સાહેબ.
ફુરફુરી નગરના વાસીઓ, છેલ્લા પાંચ વર્ષથી આપણા ગામનું કોઈએ કોઈ લીલું વાળ્યું નથી. બીજા ગામ આપણા કરતા આગળ આવી જાય છે અને આપણું ગામ બહાર રહી જાય એ માથે જોયું નતું થતું, એટલે મેં આ પક્ષમાં ફોર્મ ભર્યું છે. આપણા ગામને વિકાસની જરૂર છે. મારું નિશાન, આપણું નિશાન રાખ્યું છે ઢોસો. જો જીતી ગયો તો તમે બધા માથે ઉઠીને રોશો, પણ ભગવાન ના કરે જો હું હારી ગયો તો મારે રોવાના દાડા આવશે. મારે રોવાના દાડા ના આવે તમે ધ્યાન રાખજો, અને તમારે રોવાના દાડા આવે હું પૂરેપૂરું ધ્યાન રાખીશ.
એ આ શું મોટી હોય જેને પૂછીને તમે મીટિંગો ભરો છો? ઓય મીટિંગ થશે તો એક જ પુષ્પા પાર્ટીની થશે, બીજી એકે પાર્ટીની મીટિંગ નહીં થાય.
એ અલ્યા, ઉભા રહો, ઉભા રહો, હજી જલેબી ફાફડા બાકી છે.
એટલે એવું છે તો એનો અમે બેઠું મોઢું કરતા હતા.
મારા જે ચોથી ચોથી આઈડિયા આવે છે આવવાના આવે તો તારીખ એકત્રીસ ફેબ્રુઆરીના રોજ વોટિંગ દિવસ હોવાથી મને વોટ આલી ઢોસાનું નિશાન દબાવી અને મને જીતાડવા વિનંતી.
તો હવે આપણે વોટિંગ ગણતરી દિવસના દાડે મળીએ.
ચેનલમાં આપ સબનું સ્વાગત છે. રે કિશોર કુડુ કિશોર હાથું બધી કિશોની. તો આજે મત ગણતરીનો દિવસ છે, ત્યારે અહીંયા બાકાજીકી બોલી રહી છે, તો ત્યારે કેટલાક સભ્યો ઊભા છે, તો તેમનું મંતવ્ય જાણીશું. તમને તમે કઈ પાર્ટીને સપોર્ટ કરો છો?
અંડુકા દાબ.
તમને શું લાગે છે, કઈ પાર્ટી જીતશે?
ઓય, સો ટકા અંડુકા દાબ પીછે ટકા મારા અંડુકા કાપી નાલી જઈશ.
તો આ ભાઈ અંગૂઠા કાપવા માટે પણ તૈયાર છે. તો અહીંયા કેટલાક સભ્યો ઊભા છે, તેમનું મંતવ્ય જાણીશું. તમે કઈ પાર્ટીને સપોર્ટ કરો છો?
પુષ્પા પાર્ટી.
તમને શું લાગે છે, કઈ પાર્ટી જીતશે?
કોઈ સો ટકા પુષ્પા પાર્ટી નીચે કોઈને શરત લગાવી તાઓના મને અગોનાની સોગંદ મારી બે વીઘા જમીન વેચી નાખો.
ગામમાંથી એક વોટ પુષ્પા પાર્ટી સિવાય કોઈને નહીં જાય.
તો હવે નેતાઓનું મંતવ્ય જાણીશું. તો અહીંયા અપક્ષના નેતા બેઠા છે, તેમનું મંતવ્ય જાણો. અંગૂઠા છાપના નેતા.
હું ખૂબ જ ખુશ છું, કારણ કે મને આના ઉપર વિશ્વાસ નતો.
એટલે ખોટા માણસ વિશ્વાસ તો રાખવો પડે ને.
સારું, હવે રાખશો. મોણે અંગૂઠા કાપવા ઉપર આવ્યા છે તો મને વોટ તો આજે જ હશે ને. તોય રામ ભરોસે હેડ્યું જાય. હવે હેડી એટલી ઘડી બે મિનિટ હેડશે પછી હમણાં ખબર.
તો અંગૂઠા છાપના નેતા બાદ હવે આપણે અપક્ષના નેતાઓનું મંતવ્ય જાણીશું.
એમાં એવું છે ભાઈ, મન ના આવડે આમાં.
તો અહીંયા હવે પુષ્પા પાર્ટીના નેતા છે, તેમનું મંતવ્ય જાણીશું.
તો મને મારી પુષ્પ- મને ફુરફુરી નગરની પ્રજા ઉપર હોય સો ટકા વિશ્વાસ છે કે મને વિજય બનાવશે. અને આ બે પાર્ટીઓ તો ખુલ્લા મેદાનની અંદર હવાના કારણે ઓલો પોનડો નહીં ઉઠતો હતો એમ છે મારા હારું. મને હોય સો ટકા વિશ્વાસ છે કે પુષ્પા પાર્ટી જ વિજય બનવાની છે.
तो सूत्रों के अनुसार ताजा खबर मिली है कि पुष्पा पार्टी विजय बनी है।
સસ્તો તો સસ્તો સસ્તો રહ્યો.
तो सूत्रों के अनुसार दूसरी ताजा खबर मिली है कि अ, सस्ता भाई ने डेढ़ सौ रुपये में पुष्पा पार्टी ज्वाइन कर ली है।
સાહેબ, સાહેબ, મને એડવા દો ને કે મારો અંડુકા કાપી લેશે હો.
મને લાવા દે.